જય માતાજી, રામ રામ મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજની સ્ટોરી એક અલગ પ્રકારની સ્ટોરી છે. જે મા બાપના દીકરાઓ સ્કૂલમાં ભણે છે એના માટે આ એક ચોંકાવનારી ઘટના છે. એના માટે એક સરસ માહિતી લઈને આવ્યા છીએ. દરેક મા બાપને નમ્ર નિવેદન છે કે આ અવશ્ય સાંભળે. તાજેતરમાં દસ વર્ષીય વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે, જેના માટે ડૉક્ટરોએ કેટલાક આ સૂચનો આપ્યા છે, એ આપણને એ મા બાપને ધ્યાનમાં લેવા જેવા છે. તો મિત્રો, ડૉક્ટરોએ શું સૂચન આપ્યા, કેવી રીતે નાના બાળકોને હાર્ટ એટેક આવી જાય છે, છ થી સાત કારણો બતાવ્યા છે. મિત્રો, દસ વર્ષના એક વિદ્યાર્થીનું તાજેતરમાં હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે, તો એ ડૉક્ટરોએ એક સૂચનો આપ્યા છે, આપણે સાંભળીએ. એક, બાળકને સવાર સુધીમાં ઊંઘ પૂરી કરવા દો. બે, સવારે નાસ્તો કરાવ્યા વિના સ્કૂલે ના જવા દો. સવારે નાસ્તો કર્યા વગર સ્કૂલે ના મોકલો. ત્રણ, બાળકના વજન કરતાં સ્કૂલ બેગનું વજન વધારે ના હોવું જોઈએ. ચાર, સ્કૂલ હોમવર્ક પૂરું કરવા અયોગ્ય પ્રેશર ના કરો. પાંચ, ઠંડો થઈ ગયેલો ખોરાક ના આપો. છ, સ્કૂલેથી આવતા વેંત જબરદસ્તી ના જમાડો. સાત, બાળકને આરામ કર્યા વિના હોમવર્ક ના કરાવો. વાલીઓ, ચાર છ વર્ષના બાળકોને કલેક્ટર, આઈપીએસ, આઈઆઈએમ, આઈઆઈટી ના બનાવો. પહેલાં આપણે એ જોવું જોઈએ કે આપણે કઈ ઉંમરે શાળાએ જતા, શું ભણતા, કેટલો બોજ હતો. આપણે ખોટી રીતે બાળકોની પાછળ શા માટે પડીએ છીએ? શા માટે બાળકો વચ્ચે અયોગ્ય સ્પર્ધા કરાવીએ છીએ? શા માટે આપણે આપણા બાળકના બચપણને મારી નાખીએ છીએ? આપણે તેની પાછળ શા માટે આદુ ખાઈને પડીએ છીએ? તમે જવાન છો, સવારે પાંચ વાગે ઉઠી જાઓ, દોઢ વાગ્યા સુધી સતત કામ કરો, ઠંડા શાક રોટલી ખાઈ આરામ કર્યા વગર તરત જ કામે લાગી જાઓ. નાના ભૂલકાઓ સાથે આટલો અન્યાય કેમ? ક્રૂરતા કેમ? હૃદય ઉપર હાથ મૂકી વિચારો, આપણે જાણીએ અજાણે પોતાના જ બાળકને કુદરતી વિકાસ પ્રક્રિયાથી વંચિત કરીએ છીએ. દરેક બાળકમાં બચપણ હોય છે, બચપણમાં નચપણ હોય છે. દરેક મા બાપ અને વાલીઓને બે હાથ જોડીને નમ્ર અરજ, દરેક બાળક ઉપર દયાભાવ રાખો, આરામ કરવા દો, રમવા દો, ખીલવા દો. તો મિત્રો, આ નાનકડી વાત તમને કેવી લાગી? જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.